અમદાવાદ સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થી નયન સંતવાણીની હત્યાનો મામલો સમગ્ર ગુજરાતમાં ગુંજી રહ્યો છે, ત્યારે સિહોર સમસ્ત સિંધી સમાજ દ્વારા તેમજ બજરંગદળ દ્વારા મૌન રેલી યોજાઈ. એસડીએમને આવેદનપત્ર આપ્યા બાદ હત્યારાને કડકમાં કડક સજા ઉપરાંત સ્કૂલના પ્રિન્સિપાલ, શિક્ષકોને પણ સજા થવી જોઈએ. સિહોર વડલા ચોકથી એસડીએમ સુધી મહારેલી યોજાઈ હતી. Bureau report, Sihor.
અઢાર પંદર વર્ષનો બાળક આડત્રીસ મિનિટ સુધી તડપતો રહ્યો, છતાં પણ શું પ્રિન્સિપાલ, મેનેજમેન્ટ, શિક્ષક કોઈને એવું માનવતા નહોતી? એક મેડમ, અમારો રજૂઆત એ તે છે જે અમદાવાદમાં પંદર વર્ષના બાળકને એક સામાન્ય બાબતમાં હત્યા થઈ. કાયદો કાયદાનું કામ કરશે. અમારી
સિહોર સિંધી સમાજ, હિન્દુ સમાજ દ્વારા આજરોજ જે અમદાવાદમાં ઓગણીસ તારીખે ઘટના બની, તો પંદર વર્ષના છોકરાને તેર વર્ષના છોકરાએ જે ચપ્પુના ઘા મારી, જે ઉંમરમાં માણસ પેન લઈને ભણી નથી શકતો એ ઉંમરમાં આવા અસામાજિક તત્વોએ જે છોકરાને મોતને ઘાટ ઉતારી દીધો, એ બાબત સિંધી સમાજ અને હિન્દુ સમાજ ફૂલ આક્રોશમાં છે. આ વસ્તુ ગુજરાતમાં બીજી વાર ન બને એવું અમારું મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને અમારું બે હાથ જોડી અને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આવો વિષય બીજી વાર ન બને, બીજી વાર બાળકો સ્કૂલે જતા ન બીવે, અસામાજિક તત્વ જે છે એને કડકમાં કડક સજા થવી જોઈએ એવી સર્વ સમાજ દ્વારા માંગણી કરવામાં આવે છે. જય હિન્દ, જય ભારત, જય જય શ્રી રામ.